તમારા વગરની દોઢ કિલોની ખીચડી બનાવેલી કોણ ખાશે?
અરે શું થયું લે અલ્પેશ કાકાને શું થયું?
એવા છે ને, હવારે ઉઠ્યા ને તો હમણાં દાંતણ કરવા ઉપર ચડ્યા, તો પછી ઉપર ચડ્યા તો પછી ના, ઉપર ચડ્યા ને તો પછી નીચે ઉતરી પડ્યા.
હા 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 પડ્યા? હા હા
તો દાંતણ કરતા કરતા પછી ના, પછી તમે ચા બનાવી, ચા બનાવતા બનાવતા એવા ના, પછી ચા પીધી, ચા પીધી ફરી ના, દાંતરું લઈને પછી ખેતર છેડે ગયા.
મરી ગયા? હા હા મરી ગયા? હા હા મરી ગયા? હા હા હા
ફરી ખેતર છેડે ગયા ને ના, તે પોટલું ચાર વાળી, ચાર વાળતા વાળતા ના, નહીં મર્યા હજુ તો.
મરી ગયા? હા હા મરી ગયા? હા, તે ચારે ચમના મર્યા?
ના, ફરી પોટલું વાળી ઘેર આયા.
હા
ઘેર આવતા આવતા ધાર્યા ના, પાણી પીધું, પાણી પીતા પીતા પછી ના, નહીં મર્યા હજુ તો.
પડ્યા? હા હા મરી ગયા? તા ચારે મર્યા?
પછી ઘેર આયા, પછી બે રોટલા બનાવેલા ચાર, તે પછી દાળ ભેરું માર્યા અને મારે તો મારતા શાક ખાધી.
હા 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 મરી ગયા?
પછી શાક ખાતા ખાતા ચાર રોટલા ખાઈ ગયા અને ચાર રોટલા ખાધા પછી ના, ફરી હુઈ ગયા.
હા હા મરી ગયા? હા યો
તો ફરી હુઈ ગયા પછી હું તો હું તો મેં ઉઠાડ્યા ચા પીવા ફરી તા કે હેડા આપણે પણહારે જઈએ, તમારા હાથે કશુંક લેતા આવીએ.
મરી ગયા? યો હા હા
તો પછી બાઇકમાં બાઇકમાં પંચર પડી, પંચર કરાવતા કરાવતા ના, નવી ટ્યુબ નાખી.
મરી ગયા? હા યો
પછી નવી ટ્યુબ નાખ્યા પછી તો શું થયું?
મરી ગયા?
ના, બધું લઈને ગયા એટલે ઘેર આવતો આવતો બાઇક લઈને પડ્યા.
હા મરી ગયા?
હવે ફરી ત્યાં તો તે ફરી પડ્યા.
અરે હા
પછી તો દવાખાનામાં ગયા.
હા
દવાખાનામાં જતા તો ગયા, પણ ભાઈ તો એવાય ના, ઓક્સિજનનો બાટલો આલે બાપા.
મરી ગયા? એવું
તો ઓક્સિજનનો બાટલો છેલ્લે છેલ્લે લીધો.
હા
પછી દવાખાના બિલ ચૂકી અને ઘેર આયા.
ભાઈ મરી ગયા?
ના,
તો ચારે મર્યા?
પછી હોજે આયા, ખાવાનું ખાધું, એ ખાધું એ ખાધું.
હા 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 ભાઈ મરી ગયા?
ના, પછી રાતે બાર વાગે ચા પીરાય પાછી કે ચા મારે પીવી તા.
હા ફરી તો મર્યા તારે?
પછી તો ખબર નહીં ભાઈ, હુઈ ગયા પછી ઉઠ્યા જ નહીં.
યો
તો સવારે બરાબર ઉઠ્યા ને તારે પાસે ફરી પાછા ઉઠ્યા.
મારા
તો બહુ હેરાન કરી ગયા બાપા, બહુ હેરાન કરી ગયા, બહુ હેરાન કરી ગયા બાપા, બહુ હેરાન કરી ગયા.
ભાઈ માર નાખ્યા.
પછી પછી તો ફરી બીજે દાડે ઉઠ્યા, ફરી પાછા ચાલ લેવા ગયા.
હા, એવું.
તો પછી પા લેબડો જો તો લેબડા પર ચડ્યા, લેબડો પાડવા.
આમ ફરે.
બે બે પોટલો લેબડો પાડ્યો અને લેબડો પાડતા પાડતા પછી ના નીચે ઉતર્યા.
હા, મરી ગયા. હા, એવું.
પછી એક પોટલું માથે લાયા અને પછી આવતો આવતો ના પછી આ બેનો લેબડો નાખ્યો અને પછી ઘેર આવી અને પછી હવે ખાવા બેઠા અને ખાતા ખાતા
હા, મરી ગયા. હા હા હા, મરી ગયા.
ના પાણી પાણી પીધું.
હા,
પાણી પીતા પીતા
અરે આ ડોહા જાગે લ્યા.
અલ્યા
સાલા મને તો અસલી માર નાખ્યો હમણાં તો. હા, મારા હારા પેલા બે તો મને તો માર નાખે જીવ તો જીવ. હા, પેલા મારા મંગાનું જ કામ હશે લાગે. હા, મને ઉઠ્યો છું તો ઢોરણ નાખતા હતા, પીડાવતા હતા. અલી ભૂરી, તારી માટે પાણી લાવું છું, તું શાંતિ રાખ. ત્યાં તો મને કશું આલ્યું નહીં. લે, તારી માટે પાણી લાવ, પી લે હેડ. એ પીને હેડ ને. હું આમ ચારા કરતે રહીને પીવું પીવું હોય હોય કરો, હજુ હોય કરો હું તું રાત લાવ્યો જો તારા તો પાણી. હા, તારી તો ડોલ જ લાવી પડશે લાગે. હા, તું તો અમે તો પીવાની તું શું નહીં તો તારે તો ડોલ લેતા દે હેડો. ડોલે ક્યાં કે મેલી મને નહીં ખબર. અરે આ રહી જો, લેતા દે. હા હા, મળી મળી તને તો ડોલ જબ્બર મળી. હા, કોણી છે તો શું કરીશું? કોણી પીસા તું? આ બાપા રે, લે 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 લે, બેહી ગયો, લે લે, બેહી ગયો. લે બાપા રે, આ મંગા, ઓ બાપા રે, ના મંગા આઈ લે, ના મંગા, ના પાડ્યો લે, આઈ લે.
અરે ડોહા, અલ્યા શું થયું ડોહા?
અલે મંગા, અલે
શું થયું લે? યાર શું થયું લે?
મંગા, પીપલું પાડી ડોલ ગાયને પીડાવતો.
હારા પીપળા મારા તમે બે છે તમારું.
એ ઉભો કર લે, જલ્દી કર.
આ ડોલ ના બોલ્યા તમે યાર ખરી યાર. બધા બધા બધા
એ ગાય પીડાવતો લો. તારી તારી માં તો છોડીને તો ગતી રહી, તો મારા તો તારી છે.
આટલું મોટું પીપળું પી ગઈ પાણી તમને પડે. તમે જો આ બધું છોટ પડે એટલે દારૂ વાળું પીને તો નહીં આવે ને.
ના, તારી માની છો કે મેં પીધું નહીં આજ તો.
એટલે પેલો આપણા ઘરમાં હેલ્મેટ નહીં, હેલ્મેટ જેવું છે, હેલ્મેટ તો ત્યાં દો, જોરદાર લાગે.
હું તને હેલ્મેટ વાળો દેખાવું
હા, તો બાઇક પર જોરદાર લાગશે તમને. જો તો પૂરો બાઇક બાઇક તમારે અહીં કોમ, તારે બાઇક તમારે ફેરવવાનું જ નહીં.
તો મન બાઈક.
અમે તમે આખો દાડો આમ કરો છો તો કહે કોમ નહીં. તમે તમે જાઓ, હું આ ભૂરી લાલી પીરી બધા પીવડાવીને આવું છું.
હારું, હા હા, જલ્દી આવજો ઘેર, હું એકલો છું.
હા, તમે જાઓ. હા હા, હો હો, જલ્દી આવજો. યાર ડોહાએ તો પીપલી પીપલી ચમનું છુલા પછી કઈ મિલતા. અલ્યા હા, તો પડી ગયું લે. આ છે નહીં અમુક કોઈ એટલે બુરી પીરી તે કેટલું પાણી પીધું, આખું પીપલું પી ગયું એવું લાગે મને. દૂધ લાગે. અલ્યા મારા હાથ મારા લે.
મારતા નહીં.
હા, મારકણી છે બાપા, તો દૂધ હાલ છે. અલ્યા હારું બાપા, હારું નહીં તારું દૂધ પીવું, તારું દૂધ પીવું નહીં. લે આ તારું છે, તારું જ નહીં. હા, તારું દૂધનું મેરાવ નહીં. હવે ધીરે લાવવું પડશે. જો પેલી છે શાંતિ એસકા ખાય છે, એસકા જબરી ખાઈ લે આ તો. હા, એસકો બધે લેવા દે, એ મજા આવે. હા, એસકો ખાવાની લે ખા. હા, હારું આ ડૂબું એક મહિના નહીં મારો હારો આવું નવું પડ્યું છે. અને આ જો આ દિલ્હીની બાદશાહ અકબર, આ જો આ દિલ્હીની બાદશાહ અકબર કેવા આયા. આ બે હજાર પચીસનું મોડલ હે, જો જોવું હોય તો. અને હવે બે હવે મહિના ફરી બે આશી બે હજાર છવ્વીસ આપણે પધારે. આના મહિન્દ્રા થારનો લોગો લઈને આવ્યા જો આ. એટલે હવે આપણે જઈએ ઘેર અને આ સ્વેટર બેટર પહેરાવી દઈએ અમને, એટલે રાતે ઠંડી ના વાગે એટલે. હા હા, બરાબર. હવે આપણે જઈએ ઘેર આવી. બાય બાય, બરાબર. હેડો ચાલો, હવે ઘેર જઈએ.